સુરતમાં એક મોટો ભાંડો ફૂટ્યો છે જેમાં સામાન્ય નાગરિકોના ડોક્યુમેન્ટ લઈ નકલી એકાઉન્ટ બનાવી એકસો ચોસઠ એકાઉન્ટ થકી પંદરસો પચાસ કરોડ શેરવનાર આરબીએલના આઠ કર્મચારીઓની પોલીસે ધરપકડ કરી છે અને આ મામલે ડીસીપીએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે નમસ્કાર આપ હું છું સાથે ગાંચી સુરતમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે અને કૌભાંડ આચરનાર અન્ય કોઈ નહીં પરંતુ બેંકના કર્મચારીઓ છે તેઓની સંડોવણી જ ખુલી છે તે સામાન્ય નાગરિકો પાસેથી સૌથી પહેલા ડોક્યુમેન્ટ મેળવી લેતા હતા અને તે ડોક્યુમેન્ટના આધારે બેંકમાં કરંટ એકાઉન્ટ બનાવતા હતા એકસો ચોસઠ તેમણે એકાઉન્ટ બનાવ્યા હતા અને પંદરસો પચાસ કરોડ છે તેનું ટ્રાન્ઝેક્શન થયું છે આ ડોક્યુમેન્ટ મેળવ્યા પછી તે સૌથી પહેલા કરંટ એકાઉન્ટ બનાવ્યા પછી જ્યારે એકાઉન્ટ બની જાય તે એકાઉન્ટના યુઝર નેમ અને પાસવર્ડ તે તેમના પાસે રાખતા હતા અને ત્યાર પછી આ એકાઉન્ટ છે તે તે વેચી મારતા હતા અને તેમાંથી તે કમિશન છે તે મેળવતા હતા આ મામલે પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી છે આ મામલે જે પ્રકારે સુરતની ઉધના વિસ્તારમાં આ સાયબર ગેંગ ઝડપાઈ છે જેમાં જે આરોપીઓ છે તેમના નામ છે મેનસી ગોટી આ મેનસિંહ ગોટી છે પહેલો આરોપી છે કલ્પેશ કથેરિયા છે તે બીજા નંબરનો આરોપી છે આશિષ ઘાડીયા ત્રીજા નંબરનો આરોપી છે અનિલ જાની ચોથા નંબરનો આરોપી છે નરેશ બનાળી તે પાંચમા નંબરનો આરોપી છે અરુણ ઘોઘારી છે તે છઠ્ઠા નંબરનો આરોપી છે અમિત કુમાર ગુપ્તા સાતમા નંબરનો આરોપી છે કલ્પેશ કાકડિયા તે આઠમા નંબરનો આરોપી છે આ સમગ્ર ઘટનાને લઈને સુરતના ડીસીપી છે તેમનું નિવેદન સામે આવ્યું છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો એ સાયબર ફ્રોડનો ગુનો હતો આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા જે એમાઉન્ટ પંદરસો પચાસ કરોડનેથી પણ વધી ગઈ હતી આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ જે કરંટ એકાઉન્ટ્સ હતા આ કરંટ એકાઉન્ટ્સ ખોટે રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાય આવ્યું હતું આ બેંક એમ્પ્લોઈઝનું કામ એવું હતું કે નિયમિત જે નિયમસરના એ લોકોના એક એસઓપી છે એ એસઓપીના ભાગરૂપે એ લોકોએ ત્યાં જઈ એકાઉન્ટ ખોલવાના હોય છે અને એકાઉન્ટ ખોલી અને જે અરજદાર હોય જે લોકોએ એકાઉન્ટ ખોલવા માટે અરજી આપી હોય એનો સંપર્ક કરી અને એ રીતના એકાઉન્ટ ખોલવાના હોય છે અને એના ડોક્યુમેન્ટ લેવાના હોય છે પરંતુ આ જે એકાઉન્ટ્સ ખોલવામાં આવ્યા છે જે મ્યુલ એકાઉન્ટ્સ છે એમાં જે આરોપી તરીકે જેટલા બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોએ જે અરજદાર અથવા પ્રોપરાઇટર કે જેના નામે કરંટ એકાઉન્ટ ખોલવાના હતા એ લોકોનો સંપર્ક નહોતો કર્યો પરંતુ સીધો જે મુખ્ય આરોપીઓ છે આ કેસના કિરાત જાદવાણી અને અન્ય લોકો દિવ્ય ચક્રાણી ને અન્ય જે છે એ તમામનો સંપર્ક કર્યો હતો અને સતત એ લોકોના જ સંપર્કમાં રહી અને આ પ્રકારના એકાઉન્ટ ખોલ્યા હતા અને એ લોકો જ્યારે એમ પોતાનું આખું એક સેટઅપ બનાવી દેતા ત્યારે આ લોકોને કહેતા કે તમે અહીંયા આવો અને હવે આ જગ્યાએ તમે તમારી જે ઓફિશિયલ પ્રોસીજર છે એ પૂરી કરો એટલે એ લોકો જે સેટઅપ બનાવતા હતા એ સેટઅપનું જાણકારી આ લોકોને હતી જ તેમ છતાં તેઓ ત્યાં જઈ અને એક ફોર્મલ પ્રોસીજર કરી અને કરંટ એકાઉન્ટ ખોલી દેતા હતા અને આ પ્રકારની ઘટનામાં પોલીસની પાસે જે પુરાવા મળ્યા છે એ પુરાવા તરીકે ટોટલ આઠ બેન્ક ને પોલીસે આજે અરેસ્ટ કર્યા છે એ આઠે આઠ બેંક એમ્પ્લોઈઝમાં એકનું નામ અમિત ગુપ્તા એક અરુણ ઘોઘારી આ બે જે મુખ્ય જે હેડ તરીકેના એમ્પ્લોઈઝ છે એક એરિયા હેડ છે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી જે ઓએસડીએમ છે જે વરાછા બ્રાન્ચમાં ઓએસડીએમ તરીકે પોતાની ફરજ નિભાવે છે આ ઉપરાંત નરેશ માનાણી કલ્પેશ કથિરિયા કલ્પેશ કાકડિયા મેન્સી ગોટી આશીષ ઘડિયા અનિલ જાની અને અનિલ જાની આટલા ટોટલ આઠ એમ્પ્લોઈઝ છે કે જે લોકોએ મોનિટરી બેનિફિટ લઈ અને આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલાવી દીધા હતા અને આ સમગ્ર પ્રોસીજરમાં જે જગ્યાએ કોઈ વસ્તુમાં કોઈ વસ્તુ ખૂટતી હોય કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય અથવા કોઈ એરર આવતી હોય એકાઉન્ટ ખોલવા ખોલતી વખતે તો આ એમ્પ્લોય પોતે સામેથી એના સોલ્યુશન્સ જે મુખ્ય આરોપીઓ હતા એને આપી દેતા હતા અને એ સોલ્યુશન્સ આપી અને એમની પાસેથી એને કરેક્શન કરાવડાવી અને ફરીથી જ્યારે એકાઉન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યારે એની બધી ડિટેલ પણ એ લોકોને આપતા હતા આ પ્રકારની સમગ્ર ઘટના પોલીસને સામે આવી એટલે પોલીસે આ ગુનામાં ફર્ધર આઠ બેંક એમ્પ્લોઈઝને અરેસ્ટ કર્યા છે અને એમનું જે મોનિટરી બેનિફિટ છે કોઈકને પચાસ હજાર કોઈને બે લાખ કોઈને વીસ હજાર એવી રીતના મળતા હતા એની પણ વિગત મેળવી છે આ એમ્પ્લોઈઝની ચેટ જે મુખ્ય આરોપીઓ છે કિરાત દિવ્યેશ વૃંદા આ પ્રકારના જે આરોપીઓ છે એ લોકો વિરુદ્ધ પણ એ લોકોની સાથેની પણ એ લોકોની ચેટ છે અને એમાં એ લોકો ડોક્યુમેન્ટ્સની આપલે કરતા હોય એરર કરેક્શન માટેની ડિસ્કશન કરતા હોય અને આમાં અમુક વખતે એવું પણ બનેલ છે કે કોઈ પણ જાતને એ લોકોને લીડ ન મળી હોય તેમ છતાં આ લોકો એ લોકોનો એકાઉન્ટ માટેની પ્રોસીજર પૂરી કરી નાખતા હતા અને જ્યારે એ લોકોને રેઝર પે નામની એક જે ફિનટેક કંપની છે એના તરફથી લીડ મળે એટલે પછી જે પ્રોસિજર પૂરી કરી હોય એને એ લોકો પોતાના ડોક્યુમેન્ટ ઉપર લાવતા હતા એટલે એક ક્રિમિનલ કોન્સ્પિરસી જે આખી ચાલતી હતી એના ભાગરૂપે આ લોકોએ આ સિસ્ટમનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે જે મુખ્ય આરોપીઓ છે એમણે અને એના માટે એ લોકો આ બેંક એમ્પ્લોઈ સાથે મળી અને સમગ્ર કાવતરું રચેલું હતું આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝ ડેસ્ક ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતાની નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો